નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં 2024માં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષાલક્ષી જે કરંટ અફેરના ટોપિક રહ્યા છે એના વિશે આપણે વન લાઇનર સ્વરૂપે તમને આજના વિડીયોમાં વાત કરવાના છીએ, બરોબર છે? આજે પહેલો ભાગ છે, જેમ જેમ સમય મળશે એમ એમ વિડીયો બનાવતો રહીશ, બરોબર છે? કરંટ અફેરના, જેથી તમને પરીક્ષામાં પૂછાય તો વાંધો ન આવે એ રીતનું આપણે કરંટ અફેરમાં કરવાનું છે. તો હવે વિડીયોને વધુ સમય નથી લેવો, વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પોઈન્ટ છે, ઈસરો દ્વારા ચંદ્ર પર ભારતનું પ્રથમ અવકાશયાત્રી ઉતારવાનું લક્ષ્ય કયા વર્ષનું છે? તો એ લક્ષ્ય છે વર્ષ 2040નું, બરોબર છે? વર્ષ 2040માં ઈસરો જે છે એ ચંદ્રની સપાટી ઉપર ભારત, બરોબર છે, અવકાશયાત્રી મોકલવાના છે, બરોબર છે? કયા વર્ષે? 2040ના વર્ષમાં. અને અવકાશ નામ શું છે આ મિશનનું? ગગનયાન. શું છે? ગગનયાન. ત્યારબાદનો પ્રશ્ન છે, લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ જે છે એ 2024નો કોને મળેલો છે? તો શ્રી અમિતાભ બચ્ચનને મળેલો છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? અમિતાભ બચ્ચન. સૌ પ્રથમ કોને મળ્યો હતો? તો એ મળ્યો હતો નરેન્દ્ર દામોદર દાસ મોદી, એટલે કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સૌથી પહેલો લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ મળેલો. અને અત્યારે હાલનો કોને મળ્યો? અમિતાભ બચ્ચનને. પ્રથમ રાષ્ટ્રીય મહિલા હોકી લીગ 2024નું આયોજન ક્યાં થયું? તો એ ઝારખંડ ખાતે થયેલું. ક્યાં આગળ? ઝારખંડ ખાતે. ત્યારબાદ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં પૂછાય એવું, બરોબર છે? વાસુકી ઇન્ડેક્સ વિશ્વના સૌથી લાંબા સાપના જીવાશ્મ ક્યાંથી મળી આવ્યા છે? તો એ આપણને કચ્છના લખપતના ખટિયા પડદા બેટ ખાતેથી આપણને મળી આવેલા છે, બરોબર છે? પાનંધ્રો જે આપણે લિગ્નાઇટ કોલસો જે આપણે છે, બરોબર છે, જ્યાં આગળ આપણે ખોદકામ કર્યું છે ત્યાં આગળથી આપણને વાસુકી ઇન્ડેક્સ નામનો એક નવો, બરોબર છે, આપણે જે શેષનાગ આપણે કહીએ છીએ એ વાસુકી ઇન્ડેક્સ સૌથી લાંબો વિશ્વનો સાપના જીવાશ્મ આપણને મળી આવ્યા છે કચ્છ ખાતેથી. ત્યારબાદ જોઈએ, આપણી આકાશગંગામાં શોધાયેલ સૌથી મોટો બ્લેક હોલ એનું નામ શું છે? તો એ છે BH3. શું છે? BH3. આ યાદ રાખી લેજો. ત્યારબાદ છે વર્લ્ડ હાઇડ્રોજન સમિટ 2024 ક્યાં યોજાઈ ગઈ? તો એ નેધરલેન્ડ ખાતે યોજાઈ ગઈ. ક્યાં આગળ? નેધરલેન્ડ ખાતે. ત્યારબાદ છે પોતાની હિમ નદી ગુમાવનારો વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો છે? તો એ છે વેનેઝુએલા, બરોબર છે? વેનેઝુએલા જે દેશ છે એ પોતાના તમામે તમામ જે હિમ નદી જે છે, બરોબર છે, હિમાલય જે પર્વત હોય એમાં બરફ જામી જાય ને એનાથી જે નદી ઉદ્ભવે એ તમામે તમામ નદી ગુમાવનારો આ દેશ બન્યો છે વેનેઝુએલા. ત્યારબાદ છે વિશ્વની સૌથી વેધશાળાનું ઉદ્ઘાટન, વિશ્વની સૌથી મોટી વેધશાળાનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ચીલી ખાતે કરવામાં આવ્યું છે. અને કઈ યુનિવર્સિટી લાગી છે એને? ટોક્યો યુનિવર્સિટીમાં આ વિશ્વની સૌથી મોટી વેધશાળાનું ઉદ્ઘાટન કર્યું, બરોબર છે?
ત્યારબાદનો પ્રશ્ન છે, તાજેતરમાં માઉન્ટ એવરેસ્ટ સર કરનાર સૌથી વૃદ્ધ ભારતીય મહિલા કોણ છે? તો એ છે જ્યોતિ અત્રે. કોણ છે? જ્યોતિ અત્રે. આ ક્યાંના છે? મધ્યપ્રદેશના છે, બરોબર છે. એટલે આ પણ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ છે, ખગોળશાસ્ત્રનો પ્રસિદ્ધ એવોર્ડ સો પ્રાઇઝ ઇન એસ્ટ્રોનોમી 2024 કોને મળ્યો છે? તો એ શ્રીનિવાસ કુલકર્ણીને મળેલો છે. કોને? શ્રીનિવાસ કુલકર્ણીને. ત્યારબાદ છે, તાજેતરમાં લોકસભાની કેટલામી ચૂંટણી યોજાઈ ગઈ? તો 18મી ચૂંટણી યોજાઈ ગઈ, બરોબર છે. અત્યાર સુધીમાં 17 યોજાણી અને હાલમાં જે યોજાણી એ 18મી યોજાણી 2024માં. ત્યારબાદ છે, લોકસભા ચૂંટણી 2024 કેટલા તબક્કામાં યોજાઈ ગઈ? તો એ 7 તબક્કામાં યોજાઈ ગઈ. ત્યારબાદનો પ્રશ્ન છે, કેટલા, બરોબર છે, ચૂંટણી આયોગ મુજબ લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં કેટલા ટકા મતદાન થયું? તો એ 65.79% જેટલું મતદાન થયેલું છે. ત્યારબાદ વાત કરીએ તો વર્ષ 2023માં વિશ્વમાં સૈન્ય પર સૌથી વધુ ખર્ચ કરનાર દેશોમાં ભારત કેટલા ક્રમે રહ્યું છે? તો ચોથા ક્રમે રહેલું છે. ત્યારબાદ છે, ભારતની પ્રથમ સ્વદેશી કેન્સર ઉપચાર માટેની સેલ થેરાપી કાર ટી, બરોબર છે, કોણે રજૂ કરી છે? તો આઈઆઈટી બોમ્બેએ રજૂ કરેલી છે, બરોબર છે. કાર ટી થેરાપી શેને લગતી છે? તમને એમ પણ પ્રશ્ન પૂછે તો એ છે કેન્સરના ઉપચાર માટે, અને એ કોને લોન્ચ કરી છે? તો આઈઆઈટી બોમ્બેએ. ત્યારબાદ છે, ફાઇડ કેન્ડિડેટ ચેસ ટુર્નામેન્ટ 2024 જીતનાર સૌથી યુવા ખેલાડી કોણ બન્યો છે? તો એ છે ડી ગુકેશ. કોણ છે? ડી ગુકેશ. ત્યારબાદનો પ્રશ્ન છે, તાજેતરમાં કંડલા બંદરને પાછળ રાખીને ભારતનું સૌથી વધારે કાર્ગો હેન્ડલિંગ કરતું બંદર કયું બન્યું છે? તો એ છે પારાદીપ બંદર, કે જે ક્યાં આવેલું છે? ઓડિશા ખાતે આવેલું છે. એ કંડલા બંદરને પાછળ રાખીને સૌથી વધારે કાર્ગો હેન્ડલિંગ કરતું બંદર બની ગયું છે. ત્યારબાદનો વાત કરીએ તો વર્ષ 2024-25માં માટે ભારતનું કોલસા ઉત્પાદન માટેનો લક્ષ્યાંક કેટલો છે? તો એ 17 કરોડ ટન છે. કેટલો છે? 17 કરોડ ટન. આ ઇમ્પોર્ટન્ટ બની જાય તમારા માટે પરીક્ષામાં. તો આ આવા જ પ્રશ્ન પૂછાય કે ભાઈ, વર્ષ 2024માં ભારતનું કોલસા ઉત્પાદન માટેનું લક્ષ્યાંક કેટલું છે? તો એ છે 17 કરોડ ટન. ત્યારબાદ છે, તાજેતરમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું ઈ કોમર્સ પ્લેટફોર્મ કયું બન્યું છે? તો એ બન્યું છે જીઈએમ, મતલબ કે government e market place, government e market place બન્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, વિશ્વમાં સૌથી વ્યસ્ત એરપોર્ટ 2023ની યાદી જે બહાર પડી છે એમાં ઇન્દિરા ગાંધી એરપોર્ટનો ક્રમ કેટલામો રહ્યો છે? તો 10મો ક્રમ રહ્યો છે, બરોબર છે. આ ઇન્દિરા ગાંધી એરપોર્ટ જે છે એ દિલ્હી ખાતે આવેલું છે. ક્યાં આગળ? દિલ્હી ખાતે આવેલું છે. કેન્દ્ર સરકારનો ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ એટલે કે જીસીપી અમલ કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો એ છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ એવું રાજ્ય બન્યું છે કે ભાઈ કેન્દ્ર સરકારની ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ એટલે કે જીસીપી અમલ કરેલું છે.
ત્યારબાદ જોઈએ, કયા દેશે સૌપ્રથમ હિન્દી રેડિયો બ્રોડકાસ્ટ લોન્ચ કર્યું? તો કુવૈતે હિન્દી રેડિયો બ્રોડકાસ્ટ લોન્ચ કરેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ભારત ખાતે યુકેના પ્રથમ મહિલા હાઈ કમિશનર કોણ બન્યા છે? તો એ છે લિન્ડી કેમરૂન. કોણ બન્યા છે? લિન્ડી કેમરૂન. ત્યારબાદ છે, તાજેતરમાં નાફેડના નવા ચેરમેન કોણ બન્યા છે? તો એ છે જેઠાભાઈ ભરવાડ, બરોબર છે. જેઠાભાઈ ભરવાડ જે છે એ નાફેડના નવા ચેરમેન બન્યા છે. આ ગુજરાત વિધાનસભાના પૂર્વ ડેપ્યુટી સ્પીકર રહી ચૂક્યા છે જેઠાભાઈ ભરવાડ. એ હાલમાં નાફેડના નવા ચેરમેન બની ચૂક્યા છે. તાજેતરમાં વિનાશક ભૂસ્ખલનને કારણે અસરગ્રસ્ત એવા કયા દેશને ભારતે 1 મિલિયન ડોલરની તાત્કાલિક સહાય પૂરી પાડી છે? તો એ પાપુઆ ન્યૂ ગિનીમાં તાજેતરમાં ભૂસ્ખલનથી, બરોબર છે, ઘણા હજારો લોકો મૃત્યુ પામ્યા છે. એમાં તાત્કાલિક સહાય પૂરી પાડી છે ભારતે 1 મિલિયન ડોલરની, બરોબર છે. આ પણ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ છે, કાઝા સમિટ ક્યાં યોજાઈ ગઈ? તો આ કાઝા જે સમિટ જે છે એ ઝામ્બિયા લિવિંગસ્ટોન ખાતે યોજાઈ ગઈ. ક્યાં આગળ? ઝામ્બિયાના લિવિંગસ્ટોન ખાતે યોજાઈ ગઈ છે. તો મિત્રો, અહીં સુધી રાખીએ. હવે આવા જ અગત્યના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના પોઈન્ટ લઈને આપણે અવારનવાર મળવાના છીએ, બરોબર છે. તો વિડીયોને ગમવું હોય તો વિડીયોને લાઇક અને આપણી ચેનલ Edu Angelને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.